નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. વડોદરા ખાતે ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ વિશ્વામિત્રી નદીના તટ પાસે પોતાનો બગીચો બનાવી દીધો છે. વિશ્વામિત્રી નદીના તટની પેરેલલ ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાનો બંગલો છે, જેથી તેમણે નદીની જગ્યા પાસે દબાણ કરી પોતાનો બગીચો ઊભો કરી દીધો. સરકારના નિયમ પ્રમાણે સામાન્ય રીતે નદીના પેરેલલ વિસ્તારમાં 9થી લઈને 30 મીટરના વિસ્તારમાં કશું બાંધકામ કરી શકાતું નથી. તો પછી ભાજપના કોર્પોરેટરે કોના ઇશારે નદી વિસ્તારમાં બાંધકામ કરી નાખ્યું તે મોટો સવાલ છે. એક બાજુ રાજ્ય સરકાર દ્વારા દબાણ હટાવતા લારી અને ગલ્લાવાળા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે બીજી બાજુ ખુદ સરકારના જ નેતાઓ અને અધિકારીઓ તેમના નિયમોના ધજાગરા ઉડાવી રહ્યા છે. એટલું જ નહીં, દિગ્ગજ નેતા વિનુ જીવાએ પણ પરાક્રમસિંહના બંગલાની સામેની બાજુ બંગલો બનાવ્યો છે અને બંને મકાનો અને ત્યાં થયેલા દબાણો હાલ ચર્ચાનો વિષય બન્યા છે. ઉલ્લેખનીય છે કે આટલું બધું દબાણ થાય તો પછી વડોદરામાં પૂર આવે તેમાં કોઈ જ નવાઈની વાત નથી. અહીં સવાલ એ થાય છે કે શું કોંગ્રેસ અને ભાજપના મિલીભગતના કારણે દબાણો થયા છે અને જો દબાણ થાય તો પછી તેને તોડવામાં આવશે કે નહીં તે મોટો પ્રશ્ન છે.
રાજકારણની વરવી વાસ્તવિકતા આ વડોદરાની અંદર જોઈ શકાય છે કે જે પ્રમાણે આજવામાંથી પાણી છોડ્યા બાદ વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું, ત્યારબાદ જે દબાણો તોડવાની વાત છે ત્યારે આ વડોદરાના જ ભાજપના કોર્પોરેટર જે છે એ પરાક્રમસિંહ જાડેજાનો આ બંગલો છે. આ જોઈ શકો છો કે જે પ્રમાણે એમને વિલા બનાવી છે. આ વિલા તેમને બનાવી સારી વાત છે, વિલા બનાવી એની સામે અમારો કોઈ વિરોધ નથી, પરંતુ હવે અમે આપને એક એવી વાસ્તવિકતા બતાવવા જઈ રહ્યા છે કે એ વાસ્તવિકતા જોઈને કદાચ તમે ચોંકી જશો. આ વાસ્તવિકતા એ છે કે આ બિલકુલ આ બ્રિજના પેરેલલ આ મહાશયે આખે આખી વિશ્વામિત્રીને જ નીચેની તરફ તાળું મારી દીધું. એટલે કે વિશ્વામિત્રી જાણે કે એમની પોતાની માલિકીની કદાચ હોય એ રીતે વિશ્વામિત્રીને તાળું મારી દીધું છે. આ જોઈ શકો છો, આ તાળું કેવી રીતે મરાયું એ સૌથી મોટો પ્રશ્ન છે. આ વિશ્વામિત્રીને તાળું મારી દીધું આ મહાશયે. એટલે આ વિશ્વામિત્રીને તાળું મારી અને ઉપરથી વાંસના પેલા એ ઝાડ બનાવી દેવામાં આવ્યા, બંબુ રોપી દેવામાં આવ્યા, એટલે કોઈ અવર જવર ના કરી શકે અને પોતાનો મનસૂબો પાર પડે. આ જે જોઈ શકાય છે કે 1/3/2020ના રોજ આ મહાસેવાનું ઉદ્ઘાટન કર્યું હતું અને આ બ્રિજને લોકાર્પણ કર્યો હતો 13.80 કરોડના ખર્ચે. તો આ લોકાર્પણ કર્યા પછી આ બ્રિજ અહીંથી શરૂ થાય છે, તો આ લોક કેવી રીતે વાગ્યું? આ સૌથી મોટો પ્રશ્ન એ છે કે લોક કોને મારી દીધું? આ લોક જુઓ, આ પેરેલલ એમનો બંગલો, આ બંગલો જોઈ શકાય છે કે બંગલાની તરફનું આ લોક મારી દીધું. એટલે વિશ્વામિત્રી પર સૌથી મોટું જો પહેલું દબાણ હોય તો આ સૌથી મોટું આ દબાણનો ઉત્કર્ષ નમૂનો આ જોઈ શકો છો કે આખે આખી વિશ્વામિત્રી નદી જ જાણે કે પોતાની માલિકીની હોય. આ જે પોર્શનમાંથી પસાર થઈ રહી છે સમા બ્રિજ તરફથી, એ આખી આખી વિશ્વામિત્રી નદી જ જાણે કે એમને પોતાના એ તટ એમને પોતાનો કવર કરી દીધો હોય. આ જે પ્રકારના દબાણો, ગઝીબો પોતાના મિત્ર વર્તુળ આવે એના માટે આ ગઝીબો પણ મહાશય બનાવી દીધો હતો. અને આ ગઝીબોનો દ્રશ્ય કે બિલકુલ સામાન્ય રીતે 30 મીટરની જે છે એ છોડવું પડતું હોય છે. આ વિશ્વામિત્રી નદી તો આપ જોઈ શકો છો કે આખા વિસ્તાર અમે જ્યાંથી બતાવ્યું એના આખા વિસ્તારને વિશ્વામિત્રીએ ધમરોળી નાખ્યું હતું. આજે એ પ્રકારનું આ દ્રશ્ય ગઝીબો મહાશય બનાવી દીધો. કોના આશીર્વાદ, કોને આ બધી પરમિશનો આપી, એ સૌથી મહત્વનું છે. શું તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની વાત છે? આ 30 મીટર જગ્યા ક્યાં છૂટી? આ 30 મીટરની કોઈ જગ્યા જ નથી છૂટી. આ સીધો આ નદીનો આ તટ, આ નદીના તટ પરથી સીધું જ આ મહાશય પોતાનો બંગલો બનાવી દીધો, નીચે ગઝીબો બનાવી દીધો. આ જુઓ, આ જુઓ, આ નમૂના જુઓ અહીંયા ગાડીના. અને હા, હજી આ નમૂનો, હજી એક નમૂનો તમને બતાવવાનો બાકી છે. એ નમૂનો પણ અમે આપને બતાવી દઈએ. એ નમૂનો આ સામે બિલકુલ આ નદીના તટ પરથી દેખાતું એક ઘર છે. આ એક ઘર પણ આપ જોઈ લો. આ નદીના તટ પરથી દેખાતું આ ઘર, આ ઘર પણ આપ જોઈ લો. હું મારા મિત્રને વિનંતી કરીશ કે આ બતાવે. આ એ પ્રકારનો બિલકુલ આ વિશ્વામિત્રીના તટ પરથી નજીકમાં જ આ મહાશયે બંગલો બનાવી દીધો છે. અને આ બંગલો બીજા કોઈનો નહીં પરંતુ કોંગ્રેસના જ મોટા નેતા વિનુ જીવા પટેલનો છે. આ જોઈ લો, આ વ્હાઇટ કલરનો જે નદીના તટ પરથી બિલકુલ અડીને એક ફૂટની પણ તસોતસ જગ્યા નથી રાખી, એ પ્રમાણે બંગલાનું એમને બાંધકામ કરી દીધું. એક તરફ ડાબી બાજુ જોઈ શકાય છે કે ભાજપે દબાણ કર્યું, જમણી બાજુ કોંગ્રેસે કર્યું. એટલે તેરી બી ચૂપ ને મેરી બી ચૂપ. અને જે કંઈ ભોગવવાનો વારો આવ્યો એ વડોદરાને વારો આવ્યો, કારણ કે જે પ્રમાણે પાણી છૂટે છે આજવામાંથી અને એની સીધી અસરો વિશ્વામિત્રી પર પડે છે, ત્યારે વિશ્વામિત્રીને એક બાજુ દરવાજા બંધ કરી દેવામાં આવ્યા કે જેનાથી કોઈ લોકો જઈ ના શકે, પોતાના મિત્ર વર્તુળ બેસી શકે, એના માટે ગઝીબો બનાવવામાં આવ્યો. અને આ રીતે પૂર આવે તો જેનું જે થવાનું હોય થાય, પણ પોતે મોજ મસ્તી મારે એના માટે ભાજપ કોંગ્રેસ બંને દબાણ કરી દીધા. રૂપેશ ચોકસી, GSTV Vadodara.